નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જૂનાગઢ માંગરોળ તાલુકાના સામરડા ગામના ગામ લોકોએ તાલુકા વિકાસ અધિકારી તેમજ મામલતદાર માંગરોળને ગૌચર જમીન ખાલી કરાવવા મુદ્દે આવેદનપત્ર આપ્યું હતું. સામરડા ગ્રામજનો તેમજ સામરડાના માજી સરપંચ તથા ગા- મામલતદારને તેમજ ટીડીઓને લેખિત રજૂઆત કરી સામરડા ગામે ગૌચર જમીન ખાલી કરાવવા રજૂઆત કરવામાં આવી હતી. ગ્રામ પંચાયત દ્વારા આ ગૌચર જમીન દબાણ કરેલ આસામીને સૂચના પાઠવી હતી, પરંતુ આ સૂચનાઓને ઉલાડીઓ કરી ગ્રામજનો દ્વારા ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત કરી છે અને તાત્કાલિક ગૌચર જમીન ડિલો- ડિમોલેશન કરી ખાલી કરવા માંગ કરવામાં આવી હતી. જ્યારે ગ્રામજનો દ્વારા મામલતદારને રજૂઆત કરી હતી ત્યારે ગ્રામ કક્ષાએ ટીડીઓને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ શું થશે તે જોવાનું રહ્યું. સમગ્ર ગુજરાત રાજ્યની અંદર હાલની અંદર અ, જે રીતે ગૌચર સહિતની જમીનો ઉપર દબાણ કરવામાં આવી રહ્યા છે તેના કારણે સમગ્ર અ, ગુજરાત રાજ્યના જે જાગૃત નાગરિકો છે તે જાગૃત થયા છે અને દબાણ ખાલી કરવા મુદ્દે આવેદનપત્ર આપી રહ્યા છે, ત્યારે માંગરોળની અંદર પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મારી સમસ્યા, હું સામરડા ગામ હું સામરડા ગામનો માજી સરપંચ જગદીશભાઈ સોમાજ ભૂતિયા.
એક મિનિટ, હા, બોલો.
અમારા ગામની સમસ્યા છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી જે ગૌસર ઉપર દબાણ થઈ ગયેલ છે ગામ લોકોનું, એટલે અમે આજે મામલતદાર શ્રી સાહેબને માંગરોળ અને ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપ- આપવા આવેલ હતા. આવેદનપત્ર આપી દીધું અને અમારે જેમ બને એમ સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આમાં ઘટતું કરી ને તાત્કાલિક ધોરણે અમારા ગામનું ગોનું પ્રોટેક્શન કલેક્ટર સાહેબ શ્રી, આ સોમનાથ જિલ્લામાં કેમ કલેક્ટર સાહેબ પોતે અ, ગૌસર ખુલ્લું કરાવવા જાય, એ રીતે આપણા જિલ્લામાં કઈ રીતે થતું નથી, આ કંઈ સમજાતું નથી. આવી અમારી સરકારશ્રીને અરજી છે, નમ્ર અરજ છે કે અમારા જુનાગઢ જિલ્લામાં, ભાઈ, મારા એક ગામનો પ્રોબ્લેમ નથી, આ દરેક ગામે ગામનો પ્રોબ્લેમ છે. પણ જેમ બને વહેલી તકે અમારા જુનાગઢના કલેક્ટર સાહેબ શ્રી અ, સોમનાથ કલેક્ટર સાહેબની ગોળે તાત્કાલિક અ, છૂટું કરાવે એમાં નમ્ર અરજ છે સરકારશ્રી પાસે.